જો તમે પણ ઇન્ડિયન કંપનીના ગેસ સિલિન્ડર વાપરતા હો તો સાવધાન થઈ જજો. ગેરકાયદેસર વેપલાનું હબ બની ચૂકેલ ઓલપાડ તાલુકાના માસમા ગામેથી રાજ્યનું સૌથી મોટું ગેસ રિફિલિંગ ચોરીનું કૌભાંડ પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસે સાયણ અને દેલાડ વિસ્તારમાંથી ત્રણ રાજસ્થાની દુકાનદારના નાના પાયે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા દબોચી જેલની હવા ચખાડ્યાના ગુનાની શાહી સુકાય તે પહેલાં જ સુરત જિલ્લા એલસીબી અને ઓલપાડ પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી ઓલપાડ તાલુકાના માસમા ગામેથી રાજ્યનું સૌથી મોટું ગેસ રિફિલિંગ ચોરી કૌભાંડ ઝડપી પાડ્યું છે. પોલીસ સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ, ઓલપાડ તાલુકાના માસમા ગામની સીમમાં પિંકી ગેસ એજન્સી ગ્રાહકોને ઇન્ડિયન કંપનીના રાંધણ ગેસ બાટલાનું વિતરણ કરે છે. આ એજન્સીના કારભારીઓ રાંધણ ગેસ સીલ પેક બોટલના સીલ ખોલી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી ગેસની ચોરી કરતા હતા. આ ચોરીની બાતમી શુક્રવાર તારીખ 22ના રોજ પોલીસને મળતા સુરત જિલ્લા એલસીબી અને ઓલપાડ પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી પિંકી ગેસ એજન્સી પર દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન ગેસના દરેક બાટલામાંથી 1.5થી 2 કિલો ગેસ કાઢી લેવામાં આવતો હોવાની પોલ ખુલી હોવાનું જાણવા મળ્યું છે. જેના પગલે પોલીસ ટીમે ઘટના સ્થળે ગોડાઉનમાંથી 887 જેટલા ખાલી અને ભરેલી ગેસની બોટલ તથા 8 જેટલા વાહનો જપ્ત કર્યા છે. આ કૌભાંડ મામલે પોલીસે ઘટના સ્થળેથી ચાર ઇસમોની અટકાયત કરી અંદાજિત રૂપિયા 20થી વધુ લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આ પિંકી ગેસ એજન્સીના માલિકનું નામ જયશ્રીબેન આર ગામિત અને મનોજ આર ગામિત છે, જેઓ સિંગણપોર રોડ પર યોગી કોમ્પ્લેક્સમાં ઓફિસ ધરાવે છે. પોલીસે એજન્સીના માલિક સહિત 8 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે અને ગોડાઉન પરથી 4 લોકોની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે.